હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો તમે બધા, બરોબર ને? તો ભાઈ, ઘણા દિવસોથી આપણો લોગ બનાવેલો નહોતો ભાઈ, ટાઈમ નહોતો એની ઇસ્યુ પર. અને પછી બીજા નંબરમાં ઘણા મિત્રોના ફોન પણ આવેલા છે અને મેસેજ પણ આવેલા હતા. આપણે શોર્ટ વિડીયોમાં ધ્યાન દીધું હતું એટલે એવું હતું. અને ઘણા દિવસો થઈ ગયા ભાઈ, આઈ એમ સોરી. તો બરોબર, તો આવું છે મિત્રો. ને અત્યારે અમે જઈએ છીએ પ્રસંગની અંદર જઈએ છીએ, બરોબર છે ને? મારા બધા ભાઈઓ જાય પછવાડે બધા ઊભા છે. તો અમે એક બાપાના છોકરાના પ્રસંગમાં જઈએ છીએ અમે. તો આવું છે. અને ભાઈ, ગાંડી ગીરની અંદર આપણે જઈએ છીએ. તો આવું છે મિત્રો. તો આગળ હવે તમે કન્ટિન્યુ તમે જોયા કરજો. તો મિત્રો, ગાંડી ગીર હો ભાઈ, અહીંથી ચાલુ થઈ જાય ગાંડી ગીર. તો આપણે જવાનું છે દુધાળા ગામ. તો આવું છે મિત્રો, આગળ હવે તમે કન્ટિન્યુ જોયા કરજો. તો મિત્રો, આપણે જ્યાં પ્રસંગ હતો ત્યાં પહોંચી ગયા છીએ, દુધાળા ગામ હો ભાઈ. તો આવું હે મિત્રો. સુમિત, હવે તો ઊભો થઈ ગયા, હવે કેટલીક વાર છે હવે? એટલે અહીંયા ઢેફલા કરતા કોઈ જબરદસ્ત હો ભાઈ, હટી હટીને બધા માર્યા હો ભાઈ. પાન માવો ખાઈને નીકળી ગયા છીએ પાછા સમાજની અંદર. તો આવું હે મિત્રો. તો હજી તો પ્રસંગની તો વાત છે, ચાલુ છે પ્રસંગ, બરોબર? તો એવું છે. તો આગળ હવે તમે બન્યા રહેજો. તો મિત્રો, આ દુધાળાનો ડેમ છે ભાઈ, દુધાળા ગામનો હો ભાઈ. પછી તો ખબર નથી આ કયો કહેવાય, બહુ મોટો મોટો ડેમ છે, જેમાં થાંભલા અસોડા ટૂંકમાં ડૂબી ગયેલા છે, દેખાતા હોય તો તમને. એકદમ મંદિર પણ છે. તો આવું હે મિત્રો, લોકેશન છે એક નંબર, કાંઈ ઘટે નહીં એવું. આપણા ડેમના પારા ઉપર આપણે હાલીને જઈએ છીએ, એટલે ગાડી લઈને હાલીને તો નહીં હો મિત્રો. તો આવું હે મિત્રો, આપણે દુધાળાના ડેમ ઉપર આવી ગયા છીએ, બરોબર છે? અને આ બધા બારા છે અહીંયા અને એવું હે. તો લોકેશનની વાત કરું ને તો કે એક નંબર છે, કાંઈ ઘટે નહીં એવું. તમારે ક્યારે આવવું હોય ને તો જરૂર આવજો અહીંયા. તો ભાઈ, જો આ પાણી એમને એમ આવે છે, જો કંઈક બારા તો એની કે આપણે ઊભા ને ત્યાં નીચે બારા છે, તો અહીંયા બારા છે, બરોબર છે? અને આ બધું પાણી તોય છતાં અહીંયા પાણી આવે છે, કેમ કે માંથી રીજી રીજીને એ રીતનું પાણી આવે છે. તો આવું છે. અને આ અમારા બધા ભાઈઓ. તો આવું છે મિત્રો. અને આની કરજો પાણી છે, આ બધું બારા ને એવું બધું અહીંયા હશે. આ દોના બારા છે બધા. તો આવું છે. અને આ ડેમ છે ભાઈ, લોકેશન એનું ડેમનું. તો આવું છે મિત્રો. મિત્રો, આમાં શંકર બાપાનું મંદિર છે જો અહીંયા, અહીંયા વચ્ચો વચ્ચ તમને દેખાતું હોય તો જરાક એવું તોય ઝૂમ કરીને બતાવું તમને. દાવડું આ આખું મંદિર ડૂબી ગયેલું છે અત્યારે, તો એટલું ટોચ દેખાય ખાલી. તો આવું છે મિત્રો. તો આગળ હવે કન્ટિન્યુ તમે જોયા કરજો. તો ભાઈ, જો અહીંયા જો મગર છે, સોરી, તો અહીંયા મગર ડેમમાં આવો ભાઈ. જો ગઈ, જો વહી ગઈ.
આપણે નીચે ઉતરીને તો આ બધું પછવાડાનું જવું છું ને તો આખું લોકેશન દેખાતું હોય છે, બારા ને એવું બધું. અને આ બાજુ ફરતી કોર પાણી છે. તો આવું છે. તો શું કે પ્રવીણભાઈ, કેમ છે બાકી દુધારણ?
મજામાં.
મજામાં ને?
હાલો ડેમ જોવા.
હાલો ડેમ જોવા તો આવી જાઓ બધા મિત્રો, નાહવું હોય તો આવી જાઓ.
હા, હાલો ડેમમાં નાવા.
તો આવું છે મિત્રો, કાંઈ ઘટે નહીં એવું છે. ફરતી કોર લોકેશન છે એક નંબર હો. તો એવું છે, અને એકવાર જરૂર આવજો અહીં, બહુ મજા આવે એવું છે એમ. તો મિત્રો આ બારા સુધી છે જો પાણી. હવે બારાની ઓની તો ખોલવા જવું નથી, કેમ કે ટપી ગયા છે પાણીના. તો આવું છે. અમને તો ભાઈ અતિશય મજા આવી ગઈ. પહેલી વાર આપણે આ ડેમે મુલાકાત હતી અને જબરદસ્ત મજા આવી ગઈ ભાઈ અહીં. તો મિત્રો આપણે સાસણ ગીરમાં આવી ગયા હો ભાઈ. તો આવું હે મિત્રો, જો અહીંથી શરૂઆત થઈ ગઈ છે સાસણ ગીરની હો. તો આવું હે, હવે આપણે જવાનું છે ફરવા અંદર. તો આગળ હવે કન્ટિન્યુ તમે જોયા કરજો સાસણ ગીર હો. કેમ બાકી લોકેશન? દીપકભાઈ ક્યાં આવ્યા તમે? સાસણ ગીરમાં પહોંચી ગયા તમે? દેવળિયા પાર્ક. દેવળિયા પાર્કમાં પૂગી ગયા ભાઈ. દેવળિયા પાર્કમાં આપણે આવી ગયા છીએ, બરોબર છે. અને હાવત તો હવે જોવા જઈએ કે ના જઈએ બધા મિત્રોની ઈચ્છા. અમારા ભાઈઓ જ છે ભાઈ બધાય. તો આવું હે મગર, આવું હે મિત્રો.
બધા ભાઈઓ જ જાય કે ને?
તો આગળ હવે કન્ટિન્યુ તમે જોયા કરજો. તો દેવળિયા પાર્ક, આ દેવળિયા પાર્ક છે. આ તો બધા ભાઈ જો કે અહીંયા લગભગ આ તમે બધા મિત્રો બધા આવી જ ગયેલા છે, કેમ કે હું તો હજી શરૂઆત કરી છે મેં તો આવવાની, બરોબર છે. તો આવું હે મિત્રો લોકેશન, તો આવું હે. તો ચાલો આગળ મિત્રો, હવે આગળ બન્યા રહેજો. હો અમારા બધા ખેલાડીઓ દેવળિયા પાર્કમાં આવી ગયા છીએ. શું કહે જયેશભાઈ? તો હાલો, હાય. તો તમે દેવળિયા પાર્કમાં કેટલા જણા તમે આવી ગયા મિત્રો બધા, તો મને કોમેન્ટ કરીને કહેજો તમને કેવી મજા આવી. મને તો બહુ મજા આવી મિત્રો. તો આગળ કોમેન્ટ લખજો, બરોબર છે, કેવી મજા આવી હતી તમને. મને તો બહુ મજા આવી હતી. આગળ હવે કન્ટિન્યુ તમે જોયા કરજો, કેમ કે આપણે દેવળિયા પાર્કમાં આવીએ. આવું છે આવડું આ અગાસી, અગાસી છે ભાઈ, અગાસી. હા, સાયકલા ઓકરો ને માંડવો કયા સાહેબ. તો આગળ હવે તમે કન્ટિન્યુ જોયા કરજો. હાલો, નાવાનું નથી હો, તમે બધા નાઈ નાઈ થયા હતી. આ નાવાનું નથી હો. જોયું આ બધા આ બાથરૂમ કઈ નહીં, બાથરૂમની અંદર વર્ગી ગયા જોઈ. તો કેમ તમારો ભાઈ લાગે જયેશભાઈ?
આ સુમિત, આ ઝીંકા છોકરાઓનું છે, ધ્યાન રાખ, ધ્યાન રાખ. હા, જોવું તો અમારો નિકુંજ્યો નહીં. હા પ્રવીણભાઈ, તમે તો રહેવા દો. ઝીંકા છોકરાઓનું છે કાકા. એટલે અન્ય તો હું કહી દયો. પ્રવીણભાઈ, તમને કેમ મજા આવી?
બહુ મજા આવી.
એમ ને? સાસણ ફરવાની હો ભાઈ, સાસણ ગીર હો, એ રાજપા ગઢવીનું હો ભાઈ. આમ તો સાસણગીર તો હો ભાઈ, જબરદસ્ત મજા આવી છે ભાઈ. સુમિતભાઈ, તમને કેવી મજા આવી ગીર ફરવાની?
અમને બહુ મજા આવી ભાઈ.
બહુ આનંદ થયો ને?
બહુ આનંદ.
સરસ લ્યો. આ તો બધો મોટો બધો હવજ લાગેલા, લીલા કલરનો હે તો. હા, આ તો લીલા કલરનો હવજ લાગે. તો મિત્રો, આ ભાઈ લીલા કલરનો હવજ છે. હા, લીલા કલરનો. કેમ બાકી? હા, એ તો હરણિયું છે લીલા કલરનું લા, બહુ કરી. મિત્રો, લાકડાની સીડી છે, આમાં ધ્યાન રાખવું પડે, પછી અવાજ આવે તો જાઓ. એ તો કહું, ઉડે તો જાન, બાકી બાવરિયામાં ઘા. તો મિત્રો, દેવળિયા પાર્કમાં બહુ મજા આવી ગઈ અતિશય. તો આવું હે મિત્રો, જબરજસ્ત. તો શું કે દીપકભાઈ?
અરે ભાઈ, શાંતિ.
એવું છે એમ ને? દેવળિયા પાર્કનું ભાઈ ઓલું સાયકલા ઉડાડવાનું હોય કે શું હોય ખબર નથી. અહીંયા ઉપર છે, અહીંયા આ બે ત્રણ માં સડવા પડે એમ છે મિત્રો. હો, જો કે તમે અહીંયા બધા તો ઘણાય પણ આવી ગયા છે લોગવાળા, બરોબર છે ને? આપણે અટાણે છેલ્લે છેલ્લે ટૂંકમાં આવી ગયા છે રખડવા. તો આવું હે મિત્રો, અટાણે તો હાવ થોડુંક પારવાની છે અને બસ ઉપાડવાની લગભગ ઉપડી ગઈ, એટલે પબ્લિક થોડુંક ઓછું થઈ ગયું છે. તો આપણે હવે પગથિયા ચડી ગયા છીએ. આવું હે મિત્રો. તો ભાઈ, આ છેલ્લી ટોચ ઉપર આપણે લોકેશન તો હે ને, તમને ખબર હશે. અમારા સુમિતભાઈ જો આવ્યા છે અને વ્યૂ આવે છે એક નંબર, કાંઈ ઘટે નહીં એવો ગીરનો હો ભાઈ, દેવળિયા પાર્ક હો. તો આવું હે મિત્રો. અહીં તો જો કે બધે લગભગ આવી ગયા છો તમે, કોઈ બાકી તો નહીં હોય અહીંયા આવવામાં. તો આ તો તમને આપણે આવ્યા છે તો બતાવીએ. શું કે પ્રવીણભાઈ, મોજમાં? કેમ બાકી પવનની લેરકી આવે ને? બધું ભેગું હે કા? કેમ બાકી સેલી ટોચ ઉપર આવીને તમને કેવી મજા આવી?
દેખાય.
અહીંથી જોખે ચોખ્ખું બધું દેખાય કા?
હાવજ રહ્યો.
એલા જો હે, આ એલા.
આટા મારે હાવજ.
આ એલા કાળા કલરનો હે. હાલો મિત્રો, હવે દેવળિયા પાર્ક ફરીને આપણે નીકળી જઈએ છીએ, બરોબર છે? તો હવે સીધા તમને કેવોદરા મળશું.
હાલ આવી જાઓ કેતા.
ભરતભાઈની સગાઈ પૂરી થઈ.